જય ગુરુ મહારાજ. સર્વ હરિભક્તોને ભજન છે આ કોણે બનાવ્યું ચરખું, રવિરામ સાહેબની વાણી છે. એના ઘડનારાને પરખો, આ કોણે બનાવ્યું ચરખું. સાહેબ, આપણે બધી મજા લઈ રહ્યા છીએ, મોઢેથી ખાવાની, કાનેથી સાંભળવાની, આંખેથી જોવાની, નાકેથી સૂંઘવાની, બીજી ઘણી બધી. પણ આ બધું કોના થકી? અને લગભગ બધાને ખબર હશે કે આ શરીરને 2-5 દાડા અનાજ પાણી ના મળે તો કદાચ કાંઈ ન થાય, પણ જે મહાપુરુષો કહેવા માંગે છે એની હાજરી ના હોય ને તો એક સેકન્ડ ના ટકે, એને પછી આપણે મુહૂર્ત જાહેર કરવું પડે. એવી કાંઈક માર્મિક વાતો સમજવાનો પ્રયત્ન કરીએ. એક મહાપુરુષે એમની વાણીમાં કીધું છે, મૂળ રે વિનાનું કાયા જાળવું, એને પડત નહીં લાગે વાર. મૂળ રે વિનાનું કાયા જાળવું. ખરેખર આ મૂળ શું છે એ સમજવાનો પ્રયત્ન કરવાનો છે. એ વાત મહાપુરુષો આપણને સમજાવવા માંગે છે, અને આ નહીં સમજાય ને તો વ્યર્થ છે. આ મનુષ્ય દેહ જીવન મળ્યું છે ને એ વ્યર્થ થાય, સાર્થક નહીં થાય. અને પછી 84માં ફરવું પડશે. અને શું ખબર પછી મહાપુરુષોના મતે તો કરોડો વર્ષે પાછું મનુષ્યનું શરીર મળ્યું તો મળ્યું, નહીતર બધી યોનિઓમાં ભટકવું પડશે. અને એ યોનિઓમાં તો બધાને ખબર છે કેટલી કેટલી યાતનાઓ ભોગવવી પડે છે. માટે મનુષ્યનો દેહ આ ચક્કરમાંથી છૂટવા મળ્યો છે અને સમજણ વગર નહીં છૂટાય. નરસિંહ મહેતા જેવા મહાપુરુષે એમના ઘણા બધા પદોમાં કીધું છે, ઘણી બધી રચનાઓમાં કીધું છે કે શું થયું જપ જપ તીરથ થકી, શું થયું ધ્યાન સમાધિ સાધના થકી, શું થયું જટા વધારે. આ તો બધા પ્રપંચ છે પેટ ભરવાના, પણ જ્યાં લગી આત્મ તત્વ ચીન્યો નહીં ને ત્યાં લગી સર્વ સાધના જૂઠી, બધું જૂઠું છે. જ્યાં સુધી મૂળ આ મહાપુરુષો જે એનો હાથ કહેવા માંગે છે એ નહીં સમજાય ત્યાં સુધી બધું જૂઠું છે. આવું નરસિંહ મહેતાનું કેવું છે. તો ખરેખર આપણે વિચારવાનું છે. બોલે બોલાવે સબકટ બોલે, જ્યાં જોવું ત્યાં સરખું. મહાપુરુષે કેવી વાત કરી છે કે બોલે અને બોલાવે. આપણને એવું લાગે કે આ આપણે મોઢેથી બોલીએ છીએ, પણ આ મોઢાને બોલવાની, એક શબ્દ બોલવાની તાકાત નથી. કેમ કે મૂળ શબ્દ નાભીથી ઉપડે અને ત્રિવેણીમાં રહીને બોલે. નાભી એટલે આ મહાપુરુષો એક એવી નાભીની વાત કરે છે જે અજર અમર અવિનાશી છે. આ શરીરની નાભી તો એક દાડો બળી જશે. આ તો મૂળ શબ્દ નાભીથી ઉપડે એ નાભીની વાત છે, બ્રહ્માંડની નાભી જેને કહેવાય છે. બોલે અને બોલાવે અને જ્યાં જોવું ત્યાં સરખો. તમે જો 100 માણસોને તમે પૂછો કે ફલાણો કોણ કે હું, ફલાણો કોણ કે હું, ફલાણો કોણ કે હું, એ હુંમાં આઘા પાછું ઊંચા નીચું ઓછા વધતું ના હોય. એ હું તો બધે સરખું જ હોય. દેવળે દેવળે કરે હુંકારા, જો એ જ વાત કરી છે. દેવળે દેવળે કરે હુંકારા, પારખ દઈને પરખો, કોણે બનાવ્યો ચરખો. અને આમે અધિષ્ઠાન એનું મૂળ સમજાઈ જાય ને તો બધું સમજાઈ જાય એવું છે કે આ કેવી રીતના છે એમ. પંચતત્વ કો બન્યો પૂતળો, ખેલ દેખીને નિરખો. પવન પૂતળી રમે ગગનમાં, નુરતે સુરતે નિરખો, આ કોણે બનાવ્યો ચરખો. ગગન એટલે આ ચામડાની આંખોથી દેખાય નહીં, આ તો દિવ્ય દ્રષ્ટિ, ગુરુ ગમની વાત છે, જ્ઞાન ચક્ષુ. ચામડાની આંખો તો કોને નથી? એક મહાપુરુષે એમની વાણીમાં કીધું છે, નાઝીર સાહેબે, કે આંખ ઉઘાડી હોય છતાં પામે નહીં દર્શન તારા. એ હોય કે ના હોય બરાબર છે, એમાં નૂર નથી, બે નૂર છે. એ દિવ્ય દ્રષ્ટિ એમ. એ હોય કે ના, બરાબર હોય કે ના હોય. અને આમે આપણે ભૌતિક જગતમાં ઘણીવાર દાખલા તરીકે કહેતા હોય છે કે ભાઈ એ તો હોય કે ના હોય, બરાબર. એના માટે આ જીવન નથી સાહેબ. આ જીવન તો જીવીને સાર્થક કરવા માટે છે. અને સાહેબ, હલકે ને બલકે આપણે મરવાની વાતો કરીએ તો પછી જીવન શાનું? જો મરવાનું ના ભૂલાય તો પછી જીવન શાનું એમ? જીવન તો એ છે, પછી મરવાની વાત ના હોય. ધૂળના ઢગમાં જોત જલત હે, અંધાર મીટ્યો નહીં અંદર કો. જો બોલે બોલાવે સબકટ બોલે, જ્યાં જોવું ત્યાં સરખો, બધે છે, ભરપૂર છે, એના સિવાય કાંઈ નથી, કોઈ નથી, એના સિવાય કોઈ નથી. હે તો આખા વિશ્વમાં વ્યાપી રહ્યો, એના આધારે સઘળું ટકી રહ્યું. એના વિના, એના વિના, એના વિના નથી બીજું કોઈ, 52 બારો છે. એમ ધૂળના ઢગમાં જોત જલત હે, અંધાર મીઠો નહીં અંદર કો. અને આમે દીવો છે પોતે અને અજવાળું ગોતે. આમ વિચાર તો કરો, આપણે કદાચ અંધારામાં બત્તી લઈને જતા હોઈએ તો ખરેખર આપણે બત્તીના અજવાળે ચાલીએ છીએ? આમ કોક દાડો વિચાર કરજો કે વિચારમ પરમ જ્ઞાનમ. આમ પ્રેક્ટિકલ કરવાનું. આમ બત્તી ચાલુ હોય અને આંખો બંધ હોય તો આમ ચાલી શકાય? આંખો ખુલ્લી હોય અને બત્તી ચાલુ હોય ને આ શરીરમાં પોતે ના હોય એ તો એવી કંઈક માર્મિક વાતો છે. અને ખરેખર એક પ્રશ્ન તો ચોક્કસ થવો જોઈએ કે ખરેખર આપણે શું જાણ્યું એમ? ખાવું, પીવું, ભોગ ભોગવવું અને મરી જવું, આહાર, નિંદ્રા, ભય અને મિથુન, આટલું તો લગભગ યોનીના જનાવરો કરે જ છે. અને આ શરીરે એટલું જ થશે તો એમાં નવું શું એમ? એ અજવાળે અગમ સૂજે, ભેદ મિલે ઉસ ઘર કો. એ અજવાળું થાય ને તો પછી એ અજવાળા આ બધી ખટપટ છે ને એ મટી જાય એમ. એટલે તો એક મહાપુરુષને કહેવું પડ્યું છે કે આ વાતો છે અટપટી ઝટપટ જાણી ના લેવાય. જો ઝટપટ જાણી લેવાય ને તો બધી ખટપટ મળી જાય, આ બધી ખટપટ બધી મટી જાય. અને એક મહાપુરુષે કીધું છે કે શા હાલ થયા છે પ્રેમીના કહેવાની કશી જરૂર નથી, એ હાલ તમારા કહી દેશે કા શેથામાં સિંદૂર નથી. તેવી વાત મહાપુરુષે કરી છે. એ હાલ તમારા, આ તો શેથું શેદો સિંદૂર પૂરેલું હોય એ કહી શકે, કા શેથામાં સિંદૂર નહીં એની એ ના કહી શકે એમ. એવી કઈક વાતો છે સંતોના દેશની. અને ખરેખર જો આપણે વાણી બીજી ગઈએ છીએ તો 100 વખત વિચારવાનું છે કે જેટલું આપણે ગઈએ છીએ એમાંથી આપણને સમજાય કેટલું છે. બધાને ખબર હશે કે જ્યાં ના પોકે રવિ ત્યાં પોકે કવિ. રવિ કે તો સૂર્ય, સૂર્ય અમુક ઓથાયો પડતો હોય ને તો એનું અજવાળું ના પોકે, ઓથાયો પડતો હોય ને કોઈ ઝાડનો બીજો, પણ જ્યાં ના પોકે રવિ ત્યાં પોકે કવિ. કવિ એ બધું જોઈએ એનું, પણ જ્યાં ના પોકે કવિ ત્યાં પોકે અનુભવી. કવિએ એટલે તો આપણે આપણી પ્રાર્થના બધાને ખબર હશે કે શોભા તારી એટલી બધી છે કે વર્ણન કરતા થાક્યા કવિગણ ધીરા, ધીરા ભગતનું છે, બધા થાકી જાય એવી શોભા છે, તોય મૂળ કહેવાય એવું નથી એમ. પણ કોઈ મહાપુરુષોની શાંતિ એને સમજી શકાય. કહે રવિદાસ સદગુરુ સાચા મેં ગુલામ ઉસ ઘર કો. જો સાહેબ, આ બધું જે આ બધી રમત છે ને, ચામડાની ઓખોથી જે જણાય છે એ બધી રમતને નેતી રાખીને એનાથી પરની વાત કરી મહાપુરુષે. કહે રવિદાસ સદગુરુ સાચા મેં ગુલામ ઉસ ઘર કો, આ ચરખાની આશ ના કરશો ચરખો નહીં રે હરખો. જો સાહેબ, અમૂલ્ય શરીર હોવા છતાંય જો કે આ શરીરે જાણી શકાય, અને તોય છેલ્લે કહી દીધું મહાપુરુષે કે આ ચરખાની આશ ના કરશો, આ ચરખો નહીં રે હરખો, તો આના વિશ્વાસે રહ્યા ને તો એક દાડો દગો હાલશે. અને બધાને ખબર છે, ઘણા બધાને દગો આપી ચૂક્યો છે. અને અવધિવાળું છે, અવધિવાળું છે, એના ભરોસા શું એમ? એ તો ગમે ત્યારે હેઠું પડે, પણ એ પડી જાય એની પહેલા, જો પડી જાય એની પહેલા આ જે કાર્ય કરવા માટે ધારણ કર્યું છે ને એ કાર્ય થઈ જાય ને તો પછી ફેરો સફળ. માટે સર્વ હરિભક્તોને જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ.